ભાવનગર જિલ્લાના મહુવા પોલીસ સ્ટેશનમાં અપહરણ બળાત્કારના ગુન્હાઓનો 2 વર્ષથી ફરાર વોન્ટેડ આરોપી ઝડપાયો. મહુવા ડિવિઝન સ્ક્વોડ ટીમ મધ્યપ્રદેશ પહોંચી આરોપીને ઝડપી સગીરાને મુક્ત કરાવી. નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા મહુવા ડિવિઝન સ્ક્વોડ ટીમની રચના થયા બાદ અનેક વોન્ટેડ આરોપીઓને ટીમે ઝડપી પાડ્યા છે. તેવી રીતે મહુવા ડિવિઝન સ્ક્વોડના એએસઆઈ પીઆર સરવૈયાને માહિતી મળેલ કે મહુવા પોલીસ સ્ટેશનમાં 2 વર્ષ અગાઉ ગુનો દાખલ થયેલ અપહરણ અને બળાત્કારના ગુન્હાઓનો ફરાર વોન્ટેડ આરોપી મધ્યપ્રદેશના એક જિલ્લામાં છે. ટીમે ટેકનિકલ સર્વેલન્સ, હ્યુમન સોર્સની મદદથી ઝડપી પાડેલ. એએસઆઈ પીઆર સરવૈયાએ એક વાતચીતમાં જણાવેલ મુજબ, મહુવા ટીમ સૌ પ્રથમ મધ્યપ્રદેશ રાજ્યના એક જિલ્લામાં પડાવ નાખી ખાનગી રાહે તપાસ હાથ ધરી હતી. આરોપીને ઝડપી સાથે સગીરાને પણ મુક્ત કરાવવાની હતી. વિસ્તાર અલગ, પહેરવેશ અલગ હોય ખૂબ સાવચેત રહીને કામગીરી કરી હતી. આરોપી ત્યાં કડિયા કામ કરતો હોય ત્યાં તપાસ કરી અને પાક્કું થયું કે વોન્ટેડ આરોપી આ જ છે, એટલે ટીમે તાત્કાલિક દબોચી લીધો અને અમે ગુજરાત પોલીસ છીએ એવી વાત કરી આરોપીની કડક પૂછપરછ કરી હતી અને આરોપીએ કબૂલાત આપતા આરોપીને ઝડપી સગીરા સાથે ગુજરાતના મહુવા આવવા રવાના થયા હતા. ઝડપાયેલ આરોપી પહાડસિંહ ઉર્ફ પારસ મડિયાભાઈ પડિયાભાઈ રાવત, ઉંમર વર્ષ 27, હાલ પ્લોટ વિસ્તાર 46, ઇન્દોર, ગામ ચુંપ્યા ગદવાની, જિલ્લો ધાર, માલ રાજ્યને ઝડપી મહુવા પોલીસ સ્ટેશન સોંપવામાં આવેલ અને સગીરાને મુક્ત કરાવી હતી. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.